ઓફ વુમન કાર્યક્રમમાં મહિલાઓને પ્રેરણા મળે તે હેતુસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું દીપક પટેલ ખેરગામ વાત્સલ્યમ સમાચાર ખેરગામ તાલુકા મહિલા પત્રકાર મિત્ર શ્રી હું ખેરગામના પદ્મશ્રી ખેરગામ પદ્મશ્રી જણાવ્યા દ્વારા યુથ કોંગ્રેસ દ્વારા એક એવું પ્લેટફોર્મ છે જ્યાં મહિલાઓ પોતાના હક અને અધિકાર માટે આ પ્લેટફોર્મ પર આવીને લડી શકે પોતાનું પ્રતિનિધિત્વ કરી શકે આપણા વચ્ચે આપણા મોટા ભાઈ અનંતભાઈ આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે કોઈ પણ સમાજ હોય મહિલા સાથે અન્યાય થતા હોય વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતા હોય ત્યારે હંમેશા આપણા માટે લડાઈ લડે છે ત્યારે આપણે સૌએ મહિલાઓએ પણ આગળ આવવાનું છે અને કાયમ જ આપણા ભાઈ આપણને ખૂબ પ્રોત્સાહન આપી રહ્યા છે ત્યારે શક્તિ સુપર સીધું આ પ્લેટફોર્મ છે એના માટે આપ સૌને એટલી જ વિનંતી કે આપ સૌ આગળ આવો આ શક્તિશીલનું જે અભિયાન છે એમાં જોડાવો આ પક્ષમાં જોડાવો અને આવનારા દિવસોમાં જે મહિલાઓ જેમનો અવાજ દબાયેલો છે એ અવાજને આપણે બહાર લાવીએ અહીં બોલાવી બોલવાનો નવસારી જિલ્લા શક્તિ સુપર આયોજિત દ્વારા અમે જે સંગમનું આયોજન કર્યું હતું એમાં ઘણી મોટી સંખ્યામાં મહિલાઓને એકત્રિત કરી ભેગી કરી અને સંગઠનના માટેની ચર્ચાઓ કરી અને ત્યાં પ્રદેશમાંથી હરપાલભાઈ અને વૈશાલી શિંદે દ્વારા જે સપોર્ટ મળ્યો છે અનંતભાઈ દ્વારા જે સપોર્ટ મળ્યો છે તો આજના અમારો કાર્યક્રમ ખૂબ જ સારો ગયો અને અમે મહિલાઓને પ્રોત્સાહિત કર્યા અને જે મહિલાઓ મારું સાથે સંગઠનમાં જોડાયા છે એમને ઓફિશિયલી અમે લેટર પ્રોવાઈડ કર્યા છે અને આજનો કાર્યક્રમ અમે વૈશાલી શિંદે ગુજરાત પ્રદેશ શક્તિ ચોકસીનું ચેરમેન આજે નવસારી જિલ્લાની અંદર જન્નાબેન પટેલ જે શક્તિ ચોકસીના જિલ્લાના પ્રમુખ છે એના દ્વારા એક મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું નામ હતું શક્તિ સંગમ કહેવાય છે કે જ્યારે શક્તિનો સંગમ થાય ત્યારે એ ધારે ત્યારે ગમે તે કરી શકે અને ખાસ કરીને જ્યારે મહિલાઓ ભેગી થાય ત્યારે એ ગમે તે કરી શકે અને આજનો સમય આપણે જોવા જઈએ છીએ કે ગુજરાત રાજ્યની અંદર ઘણા સમયથી મહિલાઓની પરિસ્થિતિ છે બહુ કપરી છે મહિલા સુરક્ષાના નામે જીરો છે અત્યારે અને આમ જોવા જઈએ તો ભાજપ સરકાર કોઈ પણ કાર્યક્રમ હોય કે કોઈપણ દુષ્કર્મ હોય કે ગમે તે મહિલાનો આજે અપમાન થતું હોય ત્યાં શાંતિથી બેઠા છે જ્યારે હર્ષમકીને કંઈ પૂછવા જઈએ કે કંઈ વાત કરીએ ત્યારે એ તમાકુની વાત કરશે ટ્રાફિકની વાત કરશે પણ જ્યારે મહિલાની વાત આવે ત્યારે એ જીરો હોય છે ક્યાંય બોલતા નથી આજે હું બહેનોને એક જ આહવાન કરવા આવી છું સંગઠનને મજબૂત કરવા આવી છું કે આવનારા દિવસોની અંદર આ ગુજરાત રાજ્યની અંદર જે મહિલા સુરક્ષિત નથી એની સુરક્ષા વધારવા માટે થઈને શક્તિનો સંગમ કરવો પડશે અને એક થવો પડશે મહિલાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો શું કેશો બાબત સૌથી પહેલા તો આપ સૌ મીડિયાના મિત્રો જાણી જ રહ્યા છો કે એ મરઘોડો છે કાઢવામાં આવ્યો ત્યારે ગીર કે સાવ ગીર નથી હતી અને બાર વાગે આજે કોઈ પણ મહિલાને જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે કોઈ પણ કાનૂન કે કાયદો કહેતું નથી કે તમે એને ઘરેથી ઉપાડો પણ આજે ભાજપની રાજમાં ગમે તે ગમે એ પરિસ્થિતિમાં મહિલાઓને દબાવવામાં આવે છે કારણ કે એ લોકોને ખબર જ છે કે જો મહિલાઓ એકઠી થઈ ગઈ અને મહિલાઓ આક્રમક થઈ ગઈ તો ભાજપ સરકાર છે એ જમી રહેશે તેર વર્ષની બાળા પર બળાત્કાર કરવામાં આવ્યો છે મહિલા પર શું યોગ્ય નિર્ણય કહેવાય છે ખરાબ પરિસ્થિતિ છે આપણે જોઈએ અને ખાસ કરીને હોય ભાજપ સુપર શક્તિ કાર્યક્રમ તાલુકામાં ગામે યોજાયો એમાં યુવક કોંગ્રેસના પ્રમુખ તેમજ સુપર શક્તિ સિંહના પ્રમુખ વૈશાલીબેન બેન ઝરણાબેન અને નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ યુવક કોંગ્રેસના પ્રમુખ જય પટેલ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સુપર સી નો કોન્સેપ્ટ એવો છે યુવક કોંગ્રેસમાં નવી બહેનો જે જોડાઓમાં કચવાટો અનુભવે છે એ યુવતીઓ બહેનોને આમાં સ્થાન મળશે અને યુવક યુવતીઓના પ્રશ્ને આવનારા સમયમાં નવસારી જિલ્લામાં એક ટીમ બનીને કામ કરશે તેમજ આવનારા સમયમાં નવી યુવતીને યુવક કોંગ્રેસના પ્લેટફોર્મ પર કામ કરવાની તક મળશે મોટી સંખ્યામાં મહિલાઓ જોડાયા શું કહેશો મોટી સંખ્યામાં બહેનો મહિલાઓ જોડાયા કેમ કે વર્ષોથી બહેનોને મહિલા કોંગ્રેસ સિવાય કોઈ પણ સ્ટેજ મળતું નહીં હતું હવે યુવક કોંગ્રેસની આ પહેલથી મહિલાઓને યુવતીઓને પ્લેટફોર્મ મળશે જેના કારણે વધુને વધુ મહિલાઓ યુવતીઓ જોડાયા નવસારીની અંદર સુપર શક્તિ સિંહ જે અમુક કેમ્પેન છે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે શક્તિ સંગમ એટલે મહિલાઓની એક નવી ટીમ સમગ્ર ગુજરાતના ગામડાની અંદર તાલુકાની અંદર વિધાનસભામાં અને જિલ્લાવાઈઝ બને એ માટેનો પ્રયાસ અત્યારે કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં કરી રહ્યું અને મહિલાઓની અંદર જે પડેલી શક્તિ જે રહી એનો ઉપયોગ રાજકીય થાય મહિલા પોતાની વાત જે રહી એ રાજકીય પ્લેટફોર્મ ઉપર ત્યાં કરતા શીખે અને એને લઈ અને સમગ્ર ગુજરાતમાં અત્યારે શક્તિ સંગમનો પ્રોગ્રામ ચાલે છે બીજું કે જે રીતે ભાજપના ક્યાંક બતાવવાના અને ક્યાંક ચાવવાના દાંત અલગ અલગ હોય એ પણ મહિલાઓમાં જાગૃતિ આવે આજ મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય મધ્યપ્રદેશનું ઇલેક્શન હોય કે રાજસ્થાનનું ઇલેક્શન હોય ત્યાં લાડલી મહિના યોજના આવે ત્યાં પંદરસો સત્તરસો રૂપિયા દરેક મહિલાના ખાતામાં આપવાની વાત થાય અને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી જે મારી માતા બહેનો ભાજપને મત આપે એ લાડલી બહેના એ આપણી લાડલી બહેના નથી ગુજરાતમાં ભાજપ માટે ક્યાંક સાવકી બહેના કે પારકી બહેના હોય એ રીતનું વર્તન થાય જ્યાં ચૂંટણી આવે ત્યાં તેરસોનો બાટલો પાંચસોમાં મળે દિલ્હીની અંદર જાહેરાત કરી કે સરકાર અમારી બનશે તો પાંચસોમાં અમે અમે દિલ્હીમાં બાટલો આપીશું તો ગુજરાતની જે અમારી માતા બહેનો જે રહી તેરસો રૂપિયાનો મોંઘો બાટલો રસોડાના ખૂણામાં મૂકીને ચૂલો ફૂંકો ઉપર મજબૂર થઈ જ તો આવા બધા જે મહિલાઓના મુદ્દા જે રહ્યા એ મહિલા જાગૃતિનો પ્રોગ્રામ દરેક ગામડામાં થાય બીજું કે જે રીતે ગુજરાતમાં ક્રાઇમ રેટ અને એ પણ ખાસ કરીને મહિલાઓ ઉપર સામૂહિક બળાત્કારની ઘટના હોય તેર વર્ષની બાળકી શિક્ષણ ફ્રી ક્યાંક ન ભરી શકતી આત્મહત્યા કરતી હોય આ બધા મુદ્દાને લઈ અને સમગ્ર ગુજરાતમાં અત્યારે મહિલાઓની ટીમ ખાસ કરીને યુથ કોંગ્રેસ આ ક્યાંક ચલાવે છે ગુજરાતમાં જ્યારે મહિલાનો વરઘોડો કાઢવામાં આવ્યો છે એ કેટલું યોગ્ય ગણાશે બિલકુલ યોગ્ય ન ગણાય કોઈ પણ સમાજની દીકરી હોય એક તો તમારા નિયમમાં આવતું નથી રાત્રે બાર વાગે તમે એ એક દીકરીને ની પણ ગરીબ બની દીકરી પાંચ છ હજાર રૂપિયામાં ક્યાંક ક્યાંક કામ કરતી હોય તમે એને આપણે એનો એનો વરઘોડો તો કાઢો પણ પોલીસ સ્ટેશનની અંદર બેન્ચ ઉપર પાટલી ઉપર સોડાવીને એના પગના તળિયામાં પટ્ટા મારવામાં આવ્યા હોય ભાજપને શરમ આવી જોઈએ કે આ હદ સુધીની પણ ધારાસભ્ય કૌશિકભાઈ લેખે તેને કહેવત જે જે રાજ્યમાં મહિલાની ક્યાંક સુરક્ષા ન હોય જેટલો જેટલો અહંકાર રાવણને હતો કે મારી લંકા સોનાની છે મારી પાસે આટલી મોટી ફોજ છે પણ એક મહિલાનું અપમાન માતા સીતાજીનું અપમાન જે થયું ત્યાંથી એનું સોનાની લંકા પણ બળીને ખાખ થઈ ગઈ હતી એ જ રીતે એવો જ અહંકાર આજ ક્યાંક ભાજપના નેતાઓ હોય નરેન્દ્ર મોદીથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીના તમામને જો અહંકાર છે અને મહિલાનું અપમાન થયું છે અને થાય જ આવતા દિવસોમાં આ લોકોની લંકા પણ બરીને ખાખ થવાની છે આપને પૂરેપૂરો વિશ્વાસ વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની શંકા આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એઇટ સેવન થ્રી ટુ નાઇન વન એઇટ વન એઇટ થ્રી